નમસ્કાર મિત્રો, આજે થઈ છે સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમ. મિત્રો, ઋષિ પાંચમનું વ્રત કઈ રીતે કરવું અને મિત્રો આ ઋષિ પાંચમની વાર્તા આપણે આ વિડીયોની અંદર સાંભળશું. મિત્રો, પહેલાં તો જોઈએ કે આ વ્રત કઈ રીતે કરવું. તો મિત્રો, આ વ્રત ભાદરવા સુદ પાંચમના રોજ આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળી નાહવું, આમળાથી માથું ધોવું, સામો કંદમૂળનું ફરાળ કરવું, વડીલો તથા ગુરુજનોની સેવા કરવી. આ રીતે 7 વર્ષ સુધી વ્રત કરવું અને ગરીબોને યથાશક્તિ પુણ્યદાન કરવું. હવે મિત્રો, આપણે સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વાર્તા સાંભળીએ. વૈદર્ભ દેશની વાત છે. ઉત્તક નામે બ્રાહ્મણ અને સુશીલા નામે બ્રાહ્મણી હતા. પતિ પત્ની સુખી હતા. તેમને એક છોકરો અને એક છોકરી હતા. છોકરાનું નામ સવિભૂષણ હતું. સવિભૂષણ મોટો થયો એટલે ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે વિદ્યાભ્યાસ પૂરા દિલથી કરવા લાગ્યો. છોકરીને તરત જ પરણાવી, પણ કમનસીબે તરત જ વિધવા બની. તે દુઃખની મારી પિયર આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ ઉત્તક તથા સુશીલા પણ દુઃખી થયા. સવિભૂષણ સર્વે ધર્મે ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરી પારંગત બન્યો એટલે ઘરે આવ્યો. ઉત્તકે પુત્રને કહ્યું કે બેટા, હવે તું મોટો થયો છે, માટે અમે ગંગાજી જવાની ઈચ્છા કરીએ છીએ. બહેન પણ અમારી સાથે આવશે. સવિભૂષણે ઘરની જવાબદારી માથે લીધી. ઉત્તક, સુશીલા તથા પુત્રી ગંગાના કિનારે આશ્રમ બનાવી રહેવા લાગ્યા. આજુબાજુના ઘણા શિષ્યો ઉત્તકના આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે આવવા લાગ્યા. ઉનાળાનો દિવસ હતો. વિધવા પુત્રી એક ઝાડના છાંયડામાં ઘસઘસાટ ઊંઘી ગઈ. તેના શરીરમાંથી દુર્ગંધ વહેતી હતી. અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. ગુરુપુત્રીના શરીર ઉપર ખદબદતા કીડા જોઈ એક શિષ્યે ગુરુપત્નીને વાત કરી, માતાજી, બહેનના શરીરે રોગ થયો છે અને અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે. સુશીલા પુત્રી પાસે જઈને જુએ છે તો એનું દુઃખ જોયું જાય નહીં તેવું હતું. દીકરીને ઉપાડી આશ્રમમાં લાવી અને પતિને કહેવા લાગી કે આવી ગુણિયલ પુત્રીએ એવા શા પાપ કર્યા હશે કે તેના શરીરમાં કીડા પડ્યા છે? એકાએક આ શું થયું? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી. ચિત્ત સ્વસ્થ કરી શાંત ચિત્તે ધ્યાન ધરીને ઉત્તંગે જોયું તો દીકરીના પૂર્વજન્મના કાર્યો જોવા મળ્યા. સુશીલાને કહે કે આપની પુત્રી ખરેખર ગુણિયલ છે, પણ તેના પૂર્વજન્મના પાપ તેને નડે છે. પુત્રી સાતમે ભવે બ્રાહ્મણી હતી ત્યારે તે રજસ્વલા એટલે કે ઋતુ ધર્મવાળી હતી, છતાં વાસણ કુસણ ઘર વખરી બધાને અડકતી હતી. તે ધર્મ ચૂકી હતી, તેના પાપે તેની આ દશા છે. બીજી છોકરીઓ જ્યારે ઋષિ પંચમી સામા પાંચમના વ્રત કરતી હતી ત્યારે આ દીકરી ઠેકડી ઉડાડતી હતી. એ પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય સુશીલા, જે પોતાનો ધર્મ ચૂકે છે તથા બીજાની ધર્મ ભાવનાને દુભાવે છે તેમની આવી દશા થાય છે. સુશીલા કહે કે નાથ, જેની ઠેકડી કરતા પુત્રીની આવી દશા આવે, ભાદરવા સુદ પાંચમનો દિવસ આવે તે ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહેવાય. આ દિવસે સવારે નાહી ધોઈ ઘીનો દીવો કરવો અને કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સપ્ત ઋષિઓનું ધ્યાન ધરી પૂજન કરવું, તેમની કથા વાર્તા સાંભળવી, ઉપવાસ કરવો, ફળ ફળાદી તથા સામાનું ફરાળ કરવું અને બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરનાર ઋતુ ધર્મવાળી સ્ત્રીઓના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે અને આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. પિતા ઉત્તંકની વાત ધ્યાનથી પુત્રી સાંભળતી હતી. એણે સામા પાંચમનું વ્રત કરવાનો વિચાર કર્યો. આવો સંકલ્પ કરતાની સાથે જ તેના શરીરની પીડા ઓછી થઈ ગઈ. થોડા દિવસોમાં કાયા કંચન જેવી થઈ ગઈ. ભાદરવો મહિનો આવ્યો, સામા પાંચમ આવી. પુત્રીએ વ્રત શરૂ કર્યું. મનમાં સપ્ત ઋષિઓનું ધ્યાન કરવા માંડ્યું અને ગુરુજનોની આજ્ઞા પાળી અને સામાનું ફરાળ કરી ઉપવાસ કર્યો. આ પ્રમાણે 7 વર્ષ સુધી વ્રત કરી ઉજવણું કર્યું. આથી દુઃખ દૂર થયા. આમ સામા પાંચમનું વ્રત તેને ફળ્યું. મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે તમારા માટે દરેક આવી વાર્તાઓ લાવતા રહીશું. ખરેખર મિત્રો, તમને જો આ વાર્તા સાંભળવી ગમી હોય તો આ વાર્તાના વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો અને અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.